આજે પાણી વચ્ચે સાફ સભાની કામગીરી હાથ ધરવામાં આવી હતી આ સાથે જ પોલીસ કર્મચારીઓએ જરૂરી કાગળ સહિતની ચીજવસ્તુઓ પર ચીજવસ્તુઓ ખુરશી પર મૂકીને કામકાજ શરૂ કર્યું હતું સરથાણા પોલીસ સ્ટેશનમાં કાદવ ભરાઈ ગયો હતો આ પોલીસ સ્ટેશન ભાડાની જગ્યા પર ટેમ્પરરી સ્ટ્રક્ચર સાથે ચાલી રહ્યું છે ત્યારે કાયમી નોકરી કરતા પોલીસ કર્મચારીઓને ગંદકી અને કાદવ વચ્ચે પણ કામ કરવાની ફરજ પડી હતી આજે પાણી ઉસળતા પાલિકાની ટીમ દ્વારા તાત્કાલિક સફાઈ હાથ ધરવામાં આવી હતી